નમસ્કાર, તમે જાણીને આનંદમાં આવશો કે આજે છવ્વીસમી નવેમ્બર ભારતીય બંધારણ દિવસ છે. ભારતીય બંધારણ દિવસ પૂર્વ પૂર્વ સંધ્યાએ દિલ્હીમાં સંસદ ભવન અને રાષ્ટ્રપતિ ભવનને ખૂબ જ સરસ રીતે શણગારવામાં આવે છે. છવ્વીસમી નવેમ્બરના દિવસે ડૉક્ટર ભીમરાવ આંબેડકરને યાદ કરવામાં આવે છે. કોઈ પણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોને વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે. બંધારણની રચના કરવામાં આવેલી સભાને બંધારણ સભા તરીકે ઓળખવામાં આવે છે. બંધારણ સભામાં ત્રણસો નેવ્યાસી જેટલા સભ્યો હતા. તેમાં જવાહરલાલ નહેરુ, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, સરદાર વલ્લભભાઈ પટેલ, ડૉક્ટર ભીમરાવ આંબેડકર, કનૈયાલાલ મુનશી, શ્યામ પ્રસાદ મુખર્જી તથા મહિલા પ્રતિનિધિત્વમાં સરોજિની નાયડુ અને વિજયાલક્ષ્મી પંડિતનો ખૂબ જ મહત્વનો ફાળો હતો. બંધારણના અધ્યક્ષ તરીકે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. ખરડા સમિતિના અધ્યક્ષ ડૉક્ટર ભીમરાવ આંબેડકર હતા. જ્યારે બંધારણ નિર્માણની પ્રક્રિયામાં જે વિશેષ યોગદાન આપ્યું તેને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે. બંધારણની પ્રથમ બેઠક નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ બેઠી હતી. બંધારણ ઘડવામાં બે વર્ષ અગિયાર અગિયાર માસ અને આઠ દિવસ લાગ્યા. આઠ દિવસ મળીને કુલ એકસો સાસઠ બેઠકો બેઠી હતી. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ભારતનું બંધારણ અમલમાં કરવામાં આવ્યું હતું. જય હિન્દ.
જાણીને ગર્વ થશે કે આજે આપણો ભારતીય બંધારણ દિવસ છે. આ દિવસે આપણે અહીંયા ભારતીય.
આદરણીય સ્ટાફ મિત્રો, આજે મારી ગુરુવાણી છે અને વાલા વાલા બાળકો, આજે ગુરુવાણી છે મારી. તો ગુરુવાણીમાં તો આપણા બાળકોએ કીધું છે કે આજે કયો દિવસ છે? ભારતીય બંધારણ દિવસ, છવ્વીસ નવેમ્બર. આજે છવ્વીસ તારીખ છે, ખબર છે ને બધાને? છવ્વીસમી નવેમ્બર. અને છ થી આઠ વાળા બાળકો જાણતા છે કે આપણે ભણાવેલું છે એટલે ખબર છે બધાને. છવ્વીસમી નવેમ્બર એટલે બંધારણીય દિવસ. છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ ના દિવસથી બંધારણ પસાર કરવામાં આવ્યું અને છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ ના દિવસથી બંધારણ અમલમાં આવ્યું. અને એ દિવસને એ દિવસથી આપણે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ ના દિવસથી આપણે પ્રજાસત્તાક દિન તરીકે ઉજવીએ છીએ.